સાવલી તાલુકાના લસુન્દ્રા ગામે પાણીની સમસ્યાને લઈ સ્થાનિકો પરેશાની વેઠી રહ્યા છે. ગામના તળાવમાં ખારું પાણી આવતા હોય તેમજ અઠવાડિયામાં એકવાર પાણી વિતરણની વ્યવસ્થા હોય કંટાળીને મહિલાઓએ રોડ વચ્ચે માટલા ફોડ્યા હતા. પાણી નહીં તો વોટ નહીંનો ભારે આક્રોશ સાથે હુંકાર કર્યો હતો. ગામથી 2 કિલોમીટર દૂર ધમધકતા તાપમાં પાણી ભરવા જવાના કારણે પરેશાન થતા તંત્ર સામે રોષ ઠાલવ્યો હતો. રાજકીય નેતાઓને ગામમાં પ્રવેશ નહીં કરવાની ચીમકી આપી હતી. પાણીની સમસ્યા દૂર કરો અને મત લઈ જાઓ તેવો લોકો જણાવી રહ્યા છે. સરકારની તમામ યોજનાઓથી વંચિત લસુન્દ્રા ગામની મહિલાઓએ પાણી મુદ્દે તંત્ર સામે મોરચો માંડ્યો છે.
જોડ વળવાટ થાય, કાયમની વળવાટ થાય, આખા ગામમાં વિરોધી થઈ ગયો. શું કરવાનું? આ પાણી અમારું કઈ કરો, નહીં તો અમે કોઈને વોટ આલીએ નહીં. નહીં તો બૈરા બૈરા બધો ફોહો ખાઈશું. અહીં લેમડાએ મારા મારી આવશે રોજ. 2-2 કિલોમીટર થી પાણી ભરવા આવીએ છે અમે. છોકરો નાનો નાનો મૂકીને અમારે પાણી ના જોઈએ? મોટો પાણી જોઈએ ને અમારે પાણી ના જોઈએ? આજુબાજુ બધે ગામમાં તમે પાણી આલો, અમારે પાણીનો નિકાલો કરો, ગમે તે કરો. 10 દિવસમાં અમારા ગામમાં પાણી જોઈએ.